નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના કોટડી ગામે દેવ દિવાળીનો પારંપરિક ગરબા ઉત્સવ ધામધૂમથી ઉજવાયો. બેચર ઠાકોરના સ્વરે કોટડી ગામે ધામધૂમપૂર્વક દેવ દિવાળીનો પારંપરિક ગરબે શ્રદ્ધા છલકાઈ. સમાચાર વિગતવાર જાણીએ. વિજાપુર તાલુકાના કોટડી ગામે કારતક સુદ પૂનમના પવિત્ર પ- પર્વ દેવ દિવાળીની ઉજવણી શક્તિ યુવક મંડળ તેમજ સમસ્ત કોટડી ગામ ગામજનો દ્વારા આયોજનમાં અદ્ભુત અને રંગે રંગાઈ હતી. બે દિવસ સુધી ચાલેલા આ પારંપરિક ઉત્સવમાં ગરબાની મહેક અને મેળાની રોનકથી આખો ગામ ઝૂમી ઉઠ્યો હતો. પહેલા દિવસે એટલે કે પાંચ નવેમ્બર બે હજાર પચીસની રાત્રે ગામના મેદાનમાં ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના જાણીતા લોકગાયક બેચરભાઈ ઠાકોરના મધુર સ્વરે પબ્લિકનો પબ્લિકને રંગ રંગે હાથે રંગી દીધા હતા. તેમના ગીતો સહિતના પ્રસિદ્ધ ગરબા ગીતો પર યુવાનોથી લઈને વડીલો સુધી બધા જ ઝૂમ્યા હતા. રંગબેરંગી ચણિયાચોળી અને કેડિયામાં સજ્જ લોકોની ભીડ અને ડીજેના તાલે થનગનતી તાળીઓના નાદ આખી રાત ગુંજતો રહ્યો હતો. બીજા દિવસે છઠ્ઠી નવેમ્બરે સવારથી જ ગામમાં પારંપરિક મેળાની ધૂમ મચી ગઈ હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને લોકો ઉમટ્યા હતા. બાળકો માટે રમકડા, ચકડોળ, લેડીઝ વેર, ચિલ્ડ્રન વેર સહિત અનેક આકર્ષણો હતા. મોટેરાઓ માટે ચા નાસ્તાની લારીઓ અને વિવિધ વાનગીઓના સ્ટોલ પર લાંબી કતારો જોવા મળી હતી. સાંજે શ્રી મહાકાળી માતાજીના એકોતેર ગરબાની વિધિ ભક્તિ ભક્તિભાવપૂર્વક યોજાઈ હતી. ગામના તમામ વિસ્તારોમાંથી ગરબા નીકળ્યા હતા અને મંદિરે પહોંચ્યા હતા. ગરબા બાદ ડીજે સાથે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો, જેમાં આખો ગામ જોડાયો હતો. ઢોલ નગારા ઢોલ નગારા અને ડીજેના તાલે યુવાનો નાચતા ગાતા આગળ વધ્યા હતા. ગામના રસ્તાઓ રંગોથી રંગાઈ ગયા હતા. આ કાર્યક્રમમાં વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા અને અ, તેમના સહિતના કેટલાક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ગામની આ સદીઓ જૂની પરંપરાને બિરદાવી હતી. વિજાપુર તાલુકાના આસપાસના અનેક ગામોમાંથી લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા અને આ ઉત્સવ વિજાપુર તાલુકાના સૌથી મોટી પારંપરિક ગરબા તરીકે પોતાની ઓળખ જાળવી રાખી છે. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન શક્તિ યુવક મંડળ કોટડી ગામ તથા ગામના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. લોકોનો આટલો પ્રેમ અને ઉત્સાહ જોઈ આયોજકોએ આવતા વર્ષે પર આ પરંપરાને વધુ ભવ્ય ભવ્ય બનાવવાનો સંકલ્પ લીધો છે. કોટડી ગામની આ દેવ દિવાળી ફરી એકવાર ગુજરાતી સંસ્કૃતિની ઝલક બની રહી છે અને લોકોના હૃદયમાં લાંબો સમય સુધી ગુંજતી રહેશે. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી આપણી ન્યૂઝ ચેનલ વિજાપુરની ખબરને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને ખાસ કરીને હવે આપણે વિજાપુરની ખબરમાં જે એક મેમ્બરશીપની સ્કીમ ચાલુ કરેલી છે, જેમાં મેમ્બર બનો અને ફક્ત ઓગણસાઠ રૂપિયા કપાઈને તમે અમારી ચેનલના મેમ્બર બની શકો છો અને મેમ્બરમાં ફાયદો એ રહેશે કે તમને તમામ સમાચાર મળશે.
કાર્યક્રમ છે આજે?
આજે અમારા દેવદિવાળીના રાત્રે ગરબા હતા, તો ગરબાનું આયોજન પતી ગયું છે. અત્યારે ગરબા વરાવાનો સમય છે, તો અમારે વર્ષોથી ગરબાનું આયોજન થાય છે. તો અમારે એકોતેર ગરબા છે મહાકાળી માના. તો આજુબાજુના ગામડાના વિજાપુર તાલુકાના ધારાસભ્ય સુધી અહીંયા સુધી આવી ગયા છે. તો આજે પરંપરા અમારા કોટડી ગામની દેવદિવાળીની આજુબાજુ ગામડામાં, આખા તાલુકામાં પ્રખ્યાત છે, વખણાય છે. તો આજુબાજુ ગામડાના લોકો પણ અહીંયા જોવા આવે છે અને આવા નવા ગરબા જોવા આવતા રહે.
ગઈકાલે શું કાર્યક્રમ હતું રાત્રે?
ગઈકાલે રાત્રે દેવદિવાળીનો રાસ ગરબાનો પ્રોગ્રામ હતો. ચેહરભાઈ ઠાકોર આવ્યા હતા અને સરસ મજાનું આયોજન કર્યું હતું અમારા શક્તિયુગ મિત્ર મંડળ તરફથી. તો ભાવભર્યું આમંત્રણ પણ આવેલા મહેમાનોનું હતું.
આપે શું નામ છે?
તો ડૉક્ટર સીજે ચાવડા સાહેબ પણ અહીંયા પધાર્યા હતા. આજુબાજુના ગામડાના મહેમાનો પણ અહીંયા આવ્યા હતા અને અહીંયા અમારા વર્ષોથી આ રીતે ગરબા થાય છે. અમારા ગામના આગેવાનો સાથે મળીને આયોજન કરીએ છીએ અમે.
બસ, કયું ગામ છે ને?
અમારું ગામ કોટડી, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા, પોસ્ટ પિલવાઈ.